જંબુસર તાલુકાના અણખી ગામે હરણેશ્વર મહાદેવ મંદિર ખાતે લઘુરુદ્ર યોજાયો હતો, જેમાં ભક્તોએ મોટી સંખ્યામાં લઘુરુદ્રનો લાભ લીધો હતો. દેવોના દેવ મહાદેવ શિવજીના યજ્ઞમાં પાંચમો અધ્યાય વારંવાર બોલવામાં આવે છે. આ અધ્યાય અગિયાર વખત બોલવાથી એક રુદ્રી ગણાય છે. એકસો એકવીસ વાર બોલવાથી એક લઘુરુદ્ર થયો કહેવાય અને ભગવાન શિવને સમર્પિત સૌથી શક્તિશાળી અને લાભદાયી પૂજાઓમાંની એક લઘુરુદ્ર પૂજા અને હવન છે. જંબુસર તાલુકાના અણખી ગામે હરણેશ્વર મહાદેવ મંદિર ખાતે લઘુરુદ્ર યોજાયો હતો, જેનો સંદીપભાઈ ચંદુભાઈ સુજાની સહિત સાત જોડાઓએ લાભ લીધો હતો અને વૈદિક મંત્રોચ્ચાર થકી આચાર્ય નિલેશભાઈ પંડ્યા જમનાપુરવાળા સહિત વિદ્વાન બ્રાહ્મણો દ્વારા યજ્ઞ પૂજા વિધિ કરવામાં આવી હતી. યજ્ઞમાં વૈદિક મંત્રોચ્ચાર થકી અગ્નિમંથન દ્વારા અગ્નિ પ્રગટાવવામાં આવી હતી. તે સમયે ભક્તો મંત્રમુગ્ધ બન્યા હતા. લઘુરુદ્ર થકી ગામમાં સુખ શાંતિ, દરેક નિરોગી રહે, આવનાર ચોમાસામાં ખેતીલાયક વરસાદ થાય, સર્વનું કલ્યાણ થાય તેવા શુભાશીષ ભૂદેવો દ્વારા પ્રાપ્ત થયા હતા. લઘુરુદ્ર પૂજનમાં તાલુકા પ્રમુખ કુલદીપસિંહ યાદવ, અગ્રણી જગદીશ પટેલ, હરદીપ પરમાર, પ્રમોદ રાઠોડ, જયેશ પરમાર, કમલેશ પરમાર, ભરૂચ જિલ્લા congress ઉપપ્રમુખ કરણ સિંધા સહિત ગામના અગ્રણીઓ, ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને દર્શન, આરતી, મહાપ્રસાદનો લાભ લઈને ધન્યતા અનુભવી હતી.
અણખી ગ્રામ એવો હરણેશ્વર મહાદેવ સાનિધ્યમાં લઘુરુદ્ર યોજાયો. સંદીપભાઈ એમની સાથે સાત જોડા દ્વારા વૈદિક પરંપરાથી લઘુરુદ્ર યજ્ઞ ગામના કલ્યાણના હેતુ કાર્યથી આ લઘુરુદ્ર યજ્ઞ સંપૂર્ણ થયો અને વિદ્વાન બ્રાહ્મણો દ્વારા વૈદિક પરંપરાથી આ લઘુરુદ્ર સંપૂર્ણ કરવામાં આવ્યો. અમે વિલાપુર પાસે જમનાપુરા ગામથી સમસ્ત ભૂદેવ આવેલા છે અને અલગ અલગ બીજા ભૂદેવો દ્વારા વૈદિક પરંપરાથી આ લઘુરુદ્ર આગળ સંપૂર્ણ પરિપૂર્ણ કરવામાં આવ્યો છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.